કેમ છો દોસ્તો? આજે હું તમારા માટે લઈને આવી છું એક સરસ મજાનો યુનિક એવો નાસ્તો, જેને તમે ટિફિનમાં પણ આપી શકો યા તો કોઈ ગેટ ટુગેધર કે પાર્ટી હોય એના માટે પણ બનાવી શકો અને એમનેમ બ્રેકફાસ્ટ કે ડિનરમાં પણ ખાઈ શકો. તો એના માટે તમારે વિડીયો એન્ડ સુધી જોવો પડશે. તો સૌથી પહેલાં મેં એક બાઉલમાં પા કપ જેટલું સમારેલું શિમલા મિર્ચ લીધું છે અને મેં થોડું ઝીણું સમારી લીધું છે. સાથે એમાં ઉમેરીશ હું ચીલી ફ્લેક્સ, જેને આપણે પાંદડી મરચું પણ કહીએ છીએ, અને થોડો એવો ઓરેગાનો. ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો તમે તમારી પસંદ પ્રમાણે વધારે ઓછો નાખી શકો છો. સાથે એમાં થોડી ઓર સ્પાઇસીનેસ આપવા માટે, થોડું ઓર તીખું બનાવવા મેં સ્વીટ ચીલી સોસ નાખ્યો છે અને સાથે પનીર અને ચીઝ. તો અહીંયા મેં ઘરનું બનાવેલું પનીર લીધું છે, લગભગ સિત્તેરથી એંસી ગ્રામ જેટલું હશે, અને સાથે બે ક્યુબ જેટલા પ્રોસેસ ચીઝ લીધું છે, જે અમૂલની વીસ ગ્રામની આવે છે, એટલે કે ચાલીસ ગ્રામ જેટલું હશે. જો તમને ચીઝ વધારે પસંદ હોય તો તમે એ વધારે લઈ શકો છો. સાથે એમાં આપણે ઉમેરીશું થોડી કોથમીર. જો તમે ખાતા હોય અને તમારી પાસે અવેલેબલ હોય તો ઉમેરો, નહીં તો એમનેમ પણ ચાલી જશે. હવે આ બધી જ વસ્તુને સરસ મિક્સ કરી અને આપણે એના નાના નાના ગોળા બનાવી લેવાના છે. નાના ગોળા આપણે એટલે બનાવીશું કેમ કે પછી જ્યારે આપણે છે ને આને સ્ટફ સ્ટફ કરવાનું છે, ભરવાનું છે, તો એ વખતે તમને તકલીફ ના પડે. હવે આઉટર લેયર માટે તમે પાંચથી છ બાફેલા બટાકા લો, એની અંદર બે ચમચી જેટલા વાટેલા આદુ મરચાં નાખવાના છે, થોડી એવી કોથમીર, અગેન જો તમને પસંદ હોય અને હોય તો નાખી શકો. અડધો કપ જેટલા આપણે એમાં પલાળેલા પૌવા નાખવાના છે, પણ મેં થોડી વાર પહેલાં પલાળી રાખ્યા હતા અને પછી ચાળણીમાં મૂકી દીધા એટલે એનું વધારાનું પાણી નીકળી જાય. હવે એની અંદર આપણે મસાલા કરીશું. તો સૌથી પહેલાં પાંચ ચમચી જેટલી હળદર, જેને થોડોક લાઇટ પીળો કલર આપશે, અને સાથે એક ચમચી જેટલું હું એમાં મીઠું ઉમેરું છું અને પછી આપણે એક ચમચી જેટલી જ ખાંડ ઉમેરીશું. જેમ કે આપણે બટાકા પૌવામાં બનાવતા હોઈએ તો કેવું કરીએ છીએ, પણ ઘણા બાળકોને છે ને બટાકા પૌવા નથી ભાવતા, પણ આ નાસ્તો બનાવીને આપશો ને તો હોંશે હોંશે ખાઈ લેશે. હવે સાથે એમાં આપણે ઉમેરીશું અડધા લીંબુનો રસ. હવે આ જે ક્વોન્ટિટી હું તમને બતાવું છું એ પ્રમાણે આ માપ મસાલાનું સરસ છે, પણ જો તમે વધારે ઓછું કરવા ઈચ્છો તો કરી શકો છો. હવે અહીંયા આ બધું મિક્સ કરતાં કરતાં હું તમને એક વાત કહીશ કે જો તમે મારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી તમને આવા જ બીજા આવનારા વિડીયોની જાણકારી પણ મળતી રહે અને જૂના વિડીયોની જાણકારી પણ મળે, જેથી તમે બધા જ વીડિયો જોઈ શકો. અને તમે સબસ્ક્રાઈબ કરશો તો મારી ચેનલનો ગ્રોથ થશે, તો હું આવા જ બીજા નવા નવા વીડિયો લઈને આવતી રહીશ. તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, ઓકે?
હવે આજે આપણે બટાકાનો જે માવો તૈયાર કર્યો ને એમાંથી એક થેપી અને પૂરી જેવું કરી દઈશું અને એને વાડકીનો શેપ આપી એની અંદર આપણે જે ચીઝ પનીરનું સ્ટફિંગ બનાવ્યું હતું એ મૂકી અને એને બધી બાજુથી બંધ કરી અને હાથથી થોડુંક સ્મૂથ કરી લઈશું. તો અહીંયા મારું આપેપાન થોડું મોટું છે એટલે હું થોડા મોટા બોલ બનાવું છું. તમે જો નાના બાળકો માટે બનાવતા હોવ તો તમે નાના બોલ્સ પણ બનાવી શકો છો. અને બીજી એક વસ્તુ કે જો તમને આવી જ રેસીપી ગમતી હોય મારી રેસીપી, તો આ વિડીયોને તો લાઈક કરજો જ, પણ સાથે બીજા આવનારા વિડીયોને પણ લાઈક કરજો અને જૂના વિડીયો જોઈ અને એને પણ લાઈક કરજો. તમારું લાઈક અને સબસ્ક્રિપ્શન જ મને પ્રોત્સાહન આપશે નવા નવા વિડીયો બનાવવાનું, તો જરૂરથી કરજો, ભૂલતા નહીં. હવે આ રીતે જ હું બધા ગોળાવાળી અને તૈયાર કરી લઈશ અને પછી આપણે એને આપે પાનમાં શેકી લેવાના છે, એટલે કે શાલો ફ્રાય કરવાના છે. હવે તમારે એને ડીપ ફ્રાય કરવા હોય ને તો પણ તમે કરી શકો છો, પણ એના માટે થોડી પ્રોસેસ બદલાઈ જશે. જો તમને એ વાળો વિડીયો જોઈતો હોય તો તમે મને કહેજો, હું તમારા માટે ફરીથી એ વિડીયો બનાવીને લઈ આવીશ. તો હવે આપે પાનના દરેક ખાનામાં મેં થોડું થોડું તેલ મૂકી દીધું અને બનાવેલા જે આપણા ગોળા છે એને મૂકી દીધા. હવે એને પાંચ મિનિટ સુધી એક તરફ સુધી શેકાવા દઈશું, પછી એને તમારે પલટવાના છે. પણ એની પહેલાં હું ઉપર પણ થોડું તેલ મૂકીને બે ત્રણ મિનિટ એને ઢાંકીને ચડવા દઉં છું, કેમકે આમાં વધારે ચડવાની જરૂર નથી, કારણ કે પૌંઆ સિવાય બધી જ વસ્તુ તમે ચડેલી જ ઉપયોગમાં લીધી છે, હે ને, એટલા માટે. હવે બે ત્રણ મિનિટ પછી હું આને થોડા થોડા વારે પલટતી રહીશ એક ચમચીની મદદથી, અને પછી બધા જ આપે જે બોલ છે એ શેકાઈ જાય એટલે પછી આપણે એને ગરમા ગરમ સર્વ કરીશું. તમે જોઈ શકો છો ને, વચ્ચેના ભાગમાં ગરમી વધારે હોય એટલે વચ્ચેવાળા પહેલાં શેકાઈ જશે અને પછી બાજુના પણ શેકાઈ જશે, તો તમે એમાં થોડા ટ્રાન્સફર કરતા રહી શકો. હવે આપણે એને ગરમા ગરમ સર્વ કરીશું. તમે જોઈ શકો છો કે ઉપરથી કેટલા ક્રિસ્પી છે. તો એને મેં સર્વ કર્યા છે ચીઝ સોસ સાથે. અને જો તમને ચીઝ સોસ ના પસંદ હોય તો તમે એને ટોમેટો કેચઅપ અને લીલી ચટણી સાથે પણ સર્વ કરી શકો, યા તો મેયોનીઝ સાથે પણ સર્વ કરી શકો. અહીંયા હું તમને કાપીને બતાવું છું, તો તમે જોઈ શકો છો કે અંદરનું ચીઝનું પૂરણ અને આઉટર લેયર બંને મસ્ત છે. કેવો લાગે વિડીયો? છે ને મસ્ત? Thank you for watching.